નવરાત્રિ મહોત્સવ અંતર્ગત નવમા નોરતે ભેસાણ ભૂતનાથ મહાદેવ ગરબી મંડળ દ્વારા હવન, યજ્ઞ તેમજ પ્રસાદનું કરવામાં આવ્યું આયોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ભેસાણ શહેરમાં આવેલા અતિ પૌરાણિક ભૂતનાથ મહાદેવ મંદિરે નવરાત્રિ નિમિત્તે માતાજીના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તિભાવથી આયોજિત આ ધાર્મિક હવનમાં યુવાનો, ગ્રામજનો તથા શ્રદ્ધાળુઓ માટે આરતી તેમજ સાંજના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. માતાજીની આરાધના સાથે શાસ્ત્રી રાજુભાઈ જાની દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે હવન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના વડીલો, મહિલાઓ તથા નાના બાળકો સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. હવન બાદ મા જગદંબાની ગરબી મંડળ દ્વારા આરતી ઉતારી શ્રદ્ધાળુઓ માટે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભક્તિ, સંગીત અને ભૂતનાથ મહાદેવ તેમજ માતાજીના જયકારો સાથે સમગ્ર પરિસરમાં આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો. ભૂતનાથ મહાદેવ ગરબી મંડળ દ્વારા દર વર્ષે નવરાત્રી દરમિયાન ભવ્ય આયોજન કરવામાં આવે છે અને સમાજમાં ધાર્મિક તેમજ સાંસ્કૃતિક એકતા જળવાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે. Bureau report, Sahaj News, Bhesan.
દેવ અમારા ભેસાણ ગામની અંદર અતિ પુરાની જગ્યા એટલે ભૂતનાથ મહાદેવની જગ્યા તેમજ મા ભગવતીની આજે અમારે હવન છે. તેમજ અમારા આજુબાજુ વિસ્તાર ગામની અંદર અમે આ જમણવારનું આયોજન કરેલ છે. આ તકે અમારા સેવકગણ અને મિત્ર સર્કલના સાથ સહકારથી આજે અમારે જમણવાર છે. જય ભૂતનાથ મહાદેવ, જય મા ભગવતી.
બોલીએ ભૂતનાથ મહાદેવ કી જય, મહાકાળી માત કી જય. ભૂતનાથ ગરબી મંડળ અને મહાકાળી માતાજીનું પુરાણિક અને પ્રાચીન અહીંયા મંદિર છે. દર વર્ષે બાળાઓ નવરાત્રિ દરમિયાન અહીંયા રાસ લે છે. એ સ્વયં બાળાઓ રાસ નથી લેતી, પણ નવરાત્રિના 9 દિવસ છે ને એ શક્તિની ઉપાસનાના દિવસ. આ ભૂતલ ઉપર અટાણે વધુમાં વધુ કંઈ જરૂર હોય ને તો શક્તિની જરૂર છે. જે શક્તિ છે ને આસુરી શક્તિ છે. આસુરી શક્તિને મારવા માટે થઈ અને દેવી શક્તિ જ્યારે જ્યારે જાગે ને ત્યારે ત્યારે આ ભૂતલમાંથી આસુરી શક્તિનો વિનાશ થાય છે. તો નવરાત્રિના 9 દિવસ આ જગદંબાની ઉપાસનાના દિવસો છે. નવમું આજે નોરતું છે. દર વર્ષે આ મહાકાળી ગરબી મંડળની અંદર અહીંયા ભૂતનાથ મહાદેવના સાનિધ્યની અંદર દર વર્ષે યજ્ઞ કરવામાં આવે છે. યજ્ઞ છે એ માને પ્રસન્ન કરવા માટેનું માધ્યમ છે. તો આ યજ્ઞ દ્વારા આજે માતાજીની અંતિમ દિવસ આજનો હોય છે. યજ્ઞ કરી પૂર્ણાહુતિ બીડું હોમી અને માતાજીને આજ અમે ભાવથી વડાવીએ છીએ. માને કહીમાં આવતા વર્ષે પાછી આવજે જગદંબા અને શક્તિ સ્વરૂપે આવજે. મહિષાસુર રૂપી રાક્ષસો જ્યાં જ્યાં હોય ને માં એનો વિનાશ કરવા માટે નવરાત્રિના 9 દિવસમાં આવજે. અને કાલનો વિજયાદશમીનો પર્વ અસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજય પ્રાપ્ત કરવાનો દિવસ. આવા પવિત્ર નવરાત્રિ સાંજે પાછું બધા સાથે મળી અને ખૂબ માતાજીને થાળ ધરી બધા પ્રસાદ લઈ છે અને આ રીતે અમે નવરાત્રિ અહીં ઉજવીએ છીએ.
આ યજ્ઞ દરમિયાન ભાવિકોને શું સંદેશો આપવા માંગો છો?
આ યજ્ઞ દ્વારા ભાવિકોને ગોપાલભાઈ એ સંદેશ આપવાનો છે કે જગતની અંદર દેવી શક્તિ સિવાય કોઈ વસ્તુ નથી. માટે જ્યારે જ્યારે જરૂર પડે આ જગતને ત્યારે ત્યારે દેવી શક્તિની જરૂર પડશે અને માણસો નિત્ય શક્તિની ઉપાસના કરે અને એ શક્તિ સત્કર્મ માટે, ધર્મની સ્થાપના માટે થઈને વાપરે.